શું નામ છે બા? હે, તમારું નામ શું છે? નામ નામ શું છે? સીતારામ બોલો જી. પગ દુખે છે? આપણે દવાખાને જવું છે ને? નામ શું છે તમારું? લાભુમાં. અરે વાહ, તમારે મારે ભેગું આવવું છે? દવા લેવા જવું છે ને આપણે? દવા લેવા જવું ને? પગ દુખે છે ને, તો મારે ભેગા આવશો ને? તો બધા એમ કે છે કે લાભુમાં બોલતા નથી એમ. હે, નહોતા બોલતા તમે કોઈ? અરે જઈમાં કઈ તમે કઈ જઈમાં ખાધું કઈ?
રમાડે છે દરરોજ અંદર.
હે, કઈ ખાધું તમે? ખાવું છે કઈ? ચા પીવી છે? હે, ઊભા થાવ જી, હાલો જી, દવાખાને જાવ ને દવા લેવા.
એને પગમાં લાગ્યું ને એટલે થોડુંક એવું કંઈક શું છે હવે.
નકર તો એને હાથે જ છે ને
નકર રાતે જ એ આ- એ હાલીને જ વહી જતા, પણ પગમાં કંઈક તકલીફ થઈ ગઈ છે એટલે સાંજે ખાલી એમને પાટો અને દવા બે દીધું હતું.
એને જમવું હોય ને ઘીરે જાય જમી આવે.
એટલે આની અંદર ઘારું છે કઈ?
ના, એ કઈ ખબર નથી, એમને ગરમ પાટો ભર્યો સાંજે.
ઘર પાટો પણ કઈ મતલબ વગર બાંધીએ તો ખબર ન પડે ને એમ કઈ અંદર ઘારું હોય તો. ના ના માં, હમણાં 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 ખુલી જાય. બસ બસ બસ. આ ખો- આ કઈ દુખાવો ઓલો ન હોય ને આ બાંધ હોય ને એટલે તણાય એને. હમણાં હમણાં દવા લઈ આવીએ આપણે બા, દવા લઈ આવીએ હમણાં. દવા લેવા જવું છે ને?
બોલે.
બીજું કઈ વાંધો છે? બીજું કઈ દુખે છે? હાથ પગમાં ક્યાંય લાગેલું કઈ? હે,
હવે તમે કંઈક કરતા હોય.
ચા પીવી છે? ચા પીવી છે? ચા પીવી છે તમારે? લઈ આવે ચા, લઈ આવે.
હું પડી ગયો.
નહીં પડવા દઉં બા તમને, ન પડવા દઉં, ન પડવા દઉં માં.
કયા આવો હો? હા, આશ્રમ આવ્યો જાતો લો. હાલો આશ્રમે જઈએ હો. હાલો, હમણાં આવે છે ત્યાં તમે રહ્યો.
તમારે મારે ભેગું આવવું છે ને? હે, આવું છે ને મારે યારે? હાલો જી, ઊભા થાવ જી.
હાલે આ બધું હાલો હાલો પાછળ હાલો.
હાલો હાલો, ઊભા થાવ જી, હાથ પકડો. હાલો, એ પરબના પીર,
બા, બા, હું પડી જશે.
કાઈ નો થાય. હાલો, નો કાઈ નો થાય, કાઈ નો થાય માં, નો પડવા દઉં, નો પડવા દઉં, નો પડવા દઉં, નો પડવા દઉં, નો પડવા દઉં માં, નો પડવા દઉં,
ચાલો, હું પડી જાય, હું પડી જાય, હું પડી જાય.
નો પડવા દઉં માં, નો નો પડવા દઉં.
મને કોણ
બસ, પાણી પીવું છે? હે, પાણી પીવું છે?
જયદીપ કેમ ગયો? ગાડીમાં છે પાટો? એવું કઈ નહીં કરવાનું, ખાલી સાદો પાટો એમનો ખાલી દોરો બાંધે જરાક, એટલે એમ થાય કે મને પાટો બાંધી દીધો. મનનું ખાલી ભાંગવાનું સોલ્યુશન. એ બીજું કઈ ખાલી પાટો ઓલો છે ને, આમ જો ખાલી લીર બાંધે દો બસ. હાલો પાટો વાળવો છે ને આપણે, બસ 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 બસ. હાલો પાટો જ બાંધે, ચાલો બસ. હાલો બંધાઈ ગયો, હવે કઈ નથી હો. બસ ખાલી ઓલી લીર કરીને ઓલું કરી નાખે જયદીપ.
હોતીને
ન ન પડો માં, ન પડે, ન પડે, ન પડો. બસ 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 બસ.
હું પડી જાય.
ન પડવા દઉં, ન પડવા દઉં હો,
કેમ લગ્ન ભરતી નહીં આમ લેજો.
ન પડવા દઉં. શું થયું તું? પગમાં શું વાગ્યું તું તમને?
કઈ નહીં, આપણું
આ ફેડો આ ફેડો દુખવા માંડ્યું. તમે બપોરે જઈ માતા શું ખાધું તું?
હમ ખાટું ખાઉં છું.
ખાટું ખાવ છો?
હમ
હા, ચા પીધી હતી અત્યારે?
ભાઈ ભાઈ તે
હા, તેડી લે ઉપર હાલ. હા, તેડ તેડી.
પોપટ લાવો મારું હાડો છે.
શું જોઈએ છે? હાડલો તો પહેર્યો છે આપણે.
ના ના.
હા હા, આપે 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 માં આપે હો. બસ બસ, હવે ના દુખે. જો પાટો વાળ્યો છે ને એટલે મટી જશે હમણાં હો. પગ લાંબો કરી નાખો, અહીંયા ઉપર બેસીને પગ લાંબો કરી દો. હાલો આવતા રહ્યો ઉપર બેસી જાઓ, હાથે બેસાડું. કાંઈ છે નહીં, ટૂંકમાં ખાવા પીવાનું પ્રોપર આરામ થાય ને એટલે રેડી થઈ જવાના છે. હવે બોલાવી લ્યો ને બેન ને.
આવડા એના આવડા રિલેટિવ એના આવી ગયા. આ એના રિલેટિવ છે.
કોણ શું થાય ભાઈ તમારા?
અમારા તો છેટા થાય, અમારે કઈ છોકરા નથી. એ આગળ પાછળ તો કઈ છે નહીં. અને બાપા હતા એ ઓફ થઈ ગયા.
એટલે ભલે તમારા તમારે શું થાય સગા?
અમારે સગામાં તો આ અમારા ભાઈ થાય છેટા છેટા, એટલે બહુ છેટા થાય. આ આંકડે તો એનો કોઈ શેડો નથી, પણ એ પોતે ઓફ થઈ ગયા.
તમારા દૂરના ભાઈઓ થાય, લઈ જાય કઈ વાંધો નથી.
હા, કાંઈ વાંધો નથી,
લખાણ કોણ કરી દે અમને?
હું કરી દે.
બીજી વસ્તુ, પછી અંતિમ સંસ્કાર માટે અમે ફોન નહીં કરીએ.
હા
અંતિમ સંસ્કારનો બધો હક આશ્રમનો.
હા,
એના કોઈ પણ કાંઈ જમીન મકાનના કાંઈ પણ કાગળિયા હોય તો હું મરણનું સર્ટિફિકેટ દઈશ નહીં.
કોઈ
તમારે કાંઈ પણ કરવું હોય તો અત્યારે જ કરી લ્યો, પછી બે દી પછી મૂકી જાજો.
ના ના, અત્યારે કાંઈ છે નહીં.
આશ્રમે આવ્યા પછી જો અમારા નિયમો પ્રમાણે હું કહું, પછી આશ્રમે આવી જાય એટલે એમ કે એક વ્હીલ હતી ને એક મકાન છે ને એક નાનકડો પ્લોટ છે ને હવે એમાં સહી કરી દો ને કા તમે મરણનો દાખલો દ્યો ને હવે પછી એ બધા કાગળિયામાં અમારી પાસે સમય નથી.
એને કાંઈ નથી બેન. હા બરોબર. નથી, બરોબર.
સંસ્થા જે કરતા હશે, દેતા હશે, એને અનુકૂળતા ગોઠવાતી હશે એ કરશે, આપણે એ નથી કરતા. એટલે અમે તો એક જ વસ્તુ કરીએ કે હગાવાલાને કોઈને ન હાચવવા હોય કોઈ પણ પરિસ્થિતિથી અમે લઈ જઈએ, પણ લઈ જઈએ પછી આ વ્યક્તિ હવે આજથી અમારું,
હા બરોબર બરોબર. ઈ આમ થઈ જાય.
એ હાજુ થાય, માંદું થાય, દવાખાને લઈ જવું, ખવડાવવું, પીવડાવવું, નવરાવવું, ધોવરાવવું, બધું અમારું. પછી તમારે પછી કઈ કામ જ નથી અત્યારથી જ એનું, તો પછી શું કામ છે એમ? તો તમે તમારા તમારા જે કઈ પણ કાગળિયા, અમારે એનું કઈ જોતું નથી. અમારી સંસ્થામાં નિયમ છે કે કદાચ અબજો રૂપિયાની સંપત્તિનો માલિક હોય ને તો અમે કહી દઈએ કે એના ઘરના ચોખાઈ નહીં, તમારે જે સહયું કરાવી અગાઉ કરાવી લ્યો.
હા બરોબર.
આશ્રમે આવ્યા પછી આજ કરવામાં રહીએ અમે તો અમે અમારું કામ ભૂલી જઈએ, કારણ કે મેજોરિટી આપણે ત્યાં વધારે ગંભીર બીમારીઓ વાળા, વધારે તકલીફ વાળા કેસો છે, બરાબર? એટલે મારો આગળનું મિશન એવું છે કે જેને હાવ કોઈ હાચવવા તૈયાર ન હોય ને એને રાખવા.
હમ હમ.
તો હવે હું આ તમારા બધા જગતના કામમાં જ રહું, સહયુમાં ને આમાં ને આમાં, તો મારે આને કામ કેદી, આની સેવા કેદી કરવી? એટલે અમે નક્કી કર્યું છે કે એવા કોઈ કેસો હોય કે જે નિરાધાર હોય, એકલવાયુ જીવન જીવતા હોય, આગળ પાછળ કોઈ કરવા વાળા ન હોય, ભલે પરિવારના દૂરના દૂરના સભ્યો હોય, તો અમે લઈ લેવું, પણ અમારી શરતો એ લેશું કે તમારે કાંઈ પણ કાગળિયાના વહીવટ હોય તો પતાવી લ્યો અગાઉ.
હાલો.
આશ્રમે આવ્યા પછી કોઈ પણ વસ્તુ પછી કેવું થાય ભાઈ કે હવે ઇમોશનલ બ્લેકમેલ કરે કે છેલ્લું મોઢું જોવા દ્યો ને, હવે છેલ્લું મોઢું જોવું છે તો હયાત હતા ત્યાં સુધી સેવા ચાકરી કરો ને.
એને બેન છે ને કઈ છે જ નહીં મમ્મી, પ્રોપર્ટી કે એવું કઈ નથી.
એને એની દીકરી છે ને એ નથી.
હે
હા, આ કેટલાય વર્ષોથી આમનામ જ.
અમે છે ને ભાઈ વિડીયોમાં એટલી ચોખવટ કરીએ, હું લાઈવ કરીને એટલી ચોખવટ કરું, પણ પછી અંતે પાછી આ મગજમારી તો આવે છે, આવે છે ને આવે જ છે. એટલે થાય કેવું ખબર, આના કરતા બિનવારસી હોય ને એ અમારે ખાલી પોલીસ સ્ટેશન જ રિપોર્ટ કરવાનો રહે, એમાં કઈ મગજમારી ન થાય.
હમ.
પણ પારિવારિક કેસમાં હવે કેવું થાય ખબર, અત્યારે કોઈ હગાવાલા નથી, હમણાં પંદર દી જાય ને એટલે એમ કે મારા માસી છે હવે અમને મળવા દ્યો, મારા દૂરના કાકી છે હવે અમને મળવા દ્યો, પણ પછી શું કામ આગ્રહ રાખો છો?
હા હા હા
જેથી રોડ ઉપર છે તેથી કોઈને કઈ ધ્યાન નથી દેવું, તો લઈ ગયા પછી અમને શાંતિ લેવા દ્યો ને એને શાંતિ લેવા દ્યો.
હા
કારણ કે આ અત્યારે હવે એની એક ઉંમર હોય, એક બાળક જેવું હોય, પછી એને એક એવું મમતા જાગે કે મને ઘરે લઈ જાહે, મને હાચવશે.
હા.
ખરેખર ઘરે કોઈ લઈ જવાના ન હોય, કોઈ હાચવવાના ન હોય, એમાં અમે કોઈને દોષિત નથી માનતા, પણ અત્યારે સમય એવો કોઈ પાસે ટાઈમ નથી, બધા એને પોતપોતાના ઘર પરિવાર લઈને બેઠા, પારિવારિક પ્રશ્નો ઉભા થતા હોય, હાચવી શકે એમનું હોય, પણ તો પછી એને ખોટે ખોટો દુભવવા હાટું શું કામ આવવાનું?
ના બેન, એનું કોઈ છે નહીં.
એના મનમાં તો એમ થાય ને કે ભાઈ મન લઈ જાય, અને પછી ન્યા નો રહીએ ભાઈ,
હા
હા, નહીં નહીં.
પછી પંદર દી પંદર દી સુધી યાદ કરે કે મારી બેન ને મારો ભાઈ ને મારા આ ને, એટલે ઈ રીબાઈ ને અમે રીબાઈ, આવવા વાળા કલાક આટો મારીને વયા જાય, પછી એને જ કાંઈ લેવા દેવા હોય નહીં.
હા, ભૈયા
એટલે થોડુંક અમે છે ને બે મહિનાથી ફેરફાર કર્યા કે ભાઈ અમને આશ્રમ હાચવવા માટે જ કર્યો છે, પણ અમે એવા લોકોને હાચવશું જેની આગળ પાછળ કોઈ છે નહીં, અને તમે કરી શકવા સક્ષમ નથી તો તમારી પરિસ્થિતિના જે કંઈ પણ તમારું હોય દૂરના સંબંધ કે પારિવારિક પ્રશ્નોને લઈ, પણ અમે લઈ ગયા પછી તમારે ભૂલી જવાના.
હમ.
તમને લાગણી છે, મમતા છે, દૂરથી આવો, મળો, જોઈ લ્યો, પણ એવો આગ્રહ સંસ્થા ઉપર તમે નો રોફ જમાવીને કરી શકો કે અમે ગમે ત્યાં આવીએ ત્યારે તમારે મહિનામાં અમે ચાર જણા આવીએ, ચારેયને મળવા.
હા, બરોબર.
ઘણા લોકો એવું કરે ભાઈ, રાત્રે દસ દસ વાગે આવે કે કેમ તમે આશ્રમ ખોલો નહીં એમ, કેમ અમને જોવા ન દો એમ.
હા, હોય ને, હોય હોય. હા
એ કઈ મનોરંજન માટે ખોલ્યું છે કે તમે આવો તો દરવાજા ખોલો, હાલો બધાને ઉઠાડો ને મંડો જોવા એમ.
હા, બરોબર.
પાંચ દી રોકાવો, તમે તમારી સેવા કરો, અહીંયા આખો દી રહ્યો.
હા.
એટલે હું આ બધી ચોખવટો દરેક કેસમાં કરું છું હવેથી, કે પછી કોઈ મગજમારી નહીં.
નહીં.
અમે ઈ ઓલાએ લઈ જઈએ, અમે એના મોઢાના જોઈને લઈ જઈએ કે વ્યક્તિ હેરાન ન થાય એમ.
હા, હેરાન.
એટલે એમાં કોઈને કઈ વાંધો નથી ને.
નહીં નહીં નહીં, કોઈ.
ના ના કોઈ નહીં.
હું મને લખાણ એક ત્રણસો ના સ્ટેમ્પ ઉપર ભાઈને કઈ દેવું જોઈએ.
હા, એ તો આપી
એ આ રહ્યા ભાઈ, એના પરિવારના જ છે.
તમારે જે લખાણ જોઈએ હું આપી દઉં.
હા, અને નોર્મલી એવું હોય કે ત્રણસો ના સ્ટેમ્પ નું લખાણ તૈયાર થાય ને પછી જ અમે લેવા આવીએ. પણ મેં વિડીયો જોયો તો મને એમ થયું બિચારા ઉંમર વાળા અને હેરાન થાય છે, તો તડકાના ખોટા હેરાન ન થાય ને પછી સમય ક્યારેક આડાવડો હું ન હાજર હોય, આજે ફ્રી હતી તો હું લઈ જાઉં. એટલે તમારે મને આવતીકાલે ત્રણસો ના સ્ટેમ્પ ઉપર હું ફોર્મેટ આપીશ, એ પ્રમાણે લખાણ. અને કોઈ સંસ્થા એવી ન હોય, અમને ભાઈ લાગણી હોય કે છેલ્લું મોઢું જોવે, એના હાથે અંતિમ સંસ્કાર થાય, અમે જાણ કરીએ જ, પણ અમે કહીએ એટલા માટે કે અમે નહીં કરવા દઈએ. તમારા મગજમાં એક ન રહે કે હવે તમે સંસ્થાને હેરાન કરો,
હમ, હમ. હા, બરોબર.
બરાબર? અમે કઈ હાવ લાગણી વગરના તો ન જ હોઈએ, અમને એવું એટલું હોય કે ભાઈ પરિવારના સભ્યો ભલે છેલ્લું મોઢું જોવે, એને હાથે અંતિમ વિધિ થાય, પણ આ લખાણ લઈ લેવા જરૂરી છે કે દરેક લોકો હરખા નથી. છેલ્લે અમને ધોળવી નાખે છે ભાઈ.
હા, ના ના બરોબર.
હવે અમુક અમુક કન્ડિશન એવી હોય કે શરીરને હાંચવી શકાય એવી પોઝિશન જ ન હોય.
હા, કોઈ.
હવે એમ કે તમે દસ કલાક અમારી રાહ જોવો, મેં કોલ્ડ સ્ટોરેજમાં ડેડ બોડીઓ મુકાવી છે ભાઈ, પણ જીવતા તો હક નથી, મરી ગયા પછી એની અંતિમ સંસ્કારમાં હેરાન કરવાનો શું મિનિંગ છે?
હા હા,
એટલે લખાણું બધું લઈ લઈશ, અમે દયા વગરના નથી, એવું કઈ પણ તકલીફ પડશે તો અમે જાણે કરશું, પણ સમય સંજોગોને આધીન છેલ્લો નિર્ણય રહે. વાંધો ન હોય તમને તો તમે તમારે અમે લઈ જઈએ, અને લખાણ તમારે મને કાલે
કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી.
અને અહીંયા બહુ સારું છે એટલે
કરી દેવાનું. આ ત્રણ મહિનામાં તો ભાઈ વિલુ વાળા, સંપત્તિ વાળા, પ્લોટો વાળા, જમીનો વાળા એટલા આવ્યા છે ને સહયોગ કરવા, પછી હું કહું લઈ જાવ તો એમ નહીં.
ને બેન ભાવ વધ્યા ને
હા, પણ તો પણ ભાવ વધે તો આને રાખો ને ભાઈ, અમે
ભાવ.
નથી બેન, આ
ક્યાં ના પાડીએ, રાખો.
એટલે બધા ગોતે એમ ગયા.
આ બેન ના બિચારાને કોઈ છે જ નહીં.
હમણાં છે ને ભાઈ વિસાવદ ભેસાણ પાસેથી એક કેસ એવો આવ્યો કે મારી વાડીએ રહ્યા છે, કોઈ છે નહીં, કે તમે લઈ લ્યો. એટલે મેં કીધું હું હમણાં કામમાં છું, તમે તમારે તમારે પોલીસ સ્ટેશનનું લખાણ કરીને મૂકી જાઓ. બિનવારસીનું લખાણ કરીને મૂકી ગયા. પછી મને એને કીધું કે મેં કીધું બાજુમાં કોણ બોલે હે? એ કે એનો ભાઈ છે. એટલે એ કે એની પાસે એન્ડ્રોઈડ ફોન છે. બાકી મારા મમ્મીએ એવું કીધું કે એની પાસે એન્ડ્રોઈડ ફોન છે. તો મેં કીધું prabhuji પાસે એન્ડ્રોઈડ ફોન કેમ ન હોય? મેં કીધું એનું રિચાર્જ કોણ કરે, એને હું ફોનમાં ખબર પડે? એટલે એ કે એને ભાડાની આવક છે, સુરત મકાન છે, એમાંથી કે રિચાર્જ કરે છે. તો મેં કીધું ભાડાનું સુરત મકાન છે કોના નામનું? કે આ ભાઈના નામનું. તો મેં કીધું જો ભાઈ કન્ડિશન મારી એન્ડ્રોઈડ ફોન હું આશ્રમમાં જમા કરાવી દે, તમે ઘરે લેતા જાઓ, આશ્રમમાં ફોન રાખવા નહીં દઉં. અને બીજી વસ્તુ એ કે એ મકાનમાં જદી તેદી સહી કરવાનું થાય ને તો હું આ ભાઈને સહી કરવા નહીં દઉં, કે ભાઈની હયાતી નહીં હોય તો ડેથ સર્ટિફિકેટ નહીં આપું. તો બાજુમાં મામાનો છોકરો કે હું એને મામાનો છોકરો છું, એ કે એ તો બધું કરી જ દેવું પડે ને, તો એ આમ પાછા લઈ જાય. તો મેં તમે બિનવારસી હું કામ જાહેર કર્યો? લખાણ બિનવારસીનું પોલીસ સ્ટેશનનું કરીને દીધું અને પછી સુરત મકાન વેચવા હાટું પાછા લઈ ગયા. એ કે હવે મકાન વેચીને મૂકી જાય, મેં તમારે ઘર રાખજો, આઈનો મૂકવા આવતા. એટલે અને આવા બનાવો બને ભાઈ. પોલીસમાં ફોન એમ કરે કે રોડ ઉપર એક બિનવારસી ભાઈ રખડે છે, એટલે લઈ જાવ ને. પછી હોય એના હગાવાલા વાળા છે, ઓલા લોકોને બિનવારસી કે અહીંયા મૂકવા આવે, પછી હગાવાલા આવે કોઈ મળવા, વિડીયો જોવે એટલે ઈ એમ કે લે ઈ તો એનો ભાઈ જ હતો ફોન કરવા વાળો. એટલે અમને બહુ ખરાબ અને કડવા અનુભવો થાય જ ને, એટલે અમે હાવ કાકરા કાઢીને ચોખવટ વાળી વાત કરીને કેસ લઈએ છીએ. કારણ કે આમાં છે ને ભાઈ કામ કરવાની મજા ન આવે ને એટલી તો ભેજા મારીઓ કરવાનો સમય વયો જાય.
આમાંય પ્રોબ્લેમ તમારે થાય
આમાં કાંઈ તકલીફ નથી.
એટલે એના કરતા એમ થાય કે અડધી કલાક બોલી લેવું સારું, લેવા જાય તો અહીંયા પછી વાહે તો મગજમારી નહીં.
હા
અને કાં છે ને કેવું થાય, મારી હાજરી ન હોય ને ત્યારે આશ્રમે આવે, એટલે આશ્રમે ઓલા રાત્રે બિચારા બાર બાર એક એક વાગે લેડીઝો બધા હોય એને હેરાન કરે. એટલે આ લખાણ અને આ મારી આ નિયમો બરાબર તમને મંજૂર હોય તો અમે ગાડીને ઢાંકણું કરીએ બંધ અને લઈ જઈએ.
હા હા ભલે.
ચા પાણી કઈ.